ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? જો ફરી પાછા જોડાઈ ગયા છે એક નવા બ્લોગ સાથે. તો ચાલો, સૌથી પહેલાં તમે કાનાજીના દર્શન કરાવી દઉં. ચાલો, તો આપણા કાનાજીના દર્શન કરી લ્યો બધાએ. ચાલો, તો હવે આપણે કરીએ રસોઈની તૈયારી. આજે તો મારે શ્રાદ્ધ છે દાદીમાનું, તો ખીરને એ બનાવવાનું છે અને જવાનું છે રાજકોટ, તો એ રસોઈ બનાવવાની છે. રવિવાર છે પણ આજે રસોઈની તો નવરાઈ જ નથી અને આજ તો ત્રણ ગણું કામ છે મારે. તો ચાલો, પહેલાં તૈયારી કરીએ, બધું હટાહટી બનાવી નાખીએ ને જવાનું છે આપણે ખરીદી કરવા રાજકોટ, તો એની તૈયારી કરવાની છે. તો પહેલાં રસોઈ ને ખીર ને રોટલી ને બધું બનાવી નાખીએ. દાદીમાનું શ્રાદ્ધ છે એટલે આપણે એ બનાવવાનું છે. તો ચાલો, તૈયારી કરી લઈ. ચાલો, તો જો આપણે ખીર મૂકી દીધી છે અહીંયા થાવા, અને જો ગુવાનું શાક કરવાનું છે તો ગુવાર લઈ લીધો છે. ચાલો, તો ગુવાનું શાક વઘાર નાખી, ખીર ચડેતા પછી રોટલી બનાવી નાખી જલ્દી જલ્દી. ચાલો, તો થોડું ઘણું બાણે કાઢી લઈશું, થોડું ઘણું કાઢવાનું છે. તો ચાલો, ફટાફટ રસોઈ બનાવી નાખીએ.
આ તો દાદી માનું હરાજ છે ને કા?
હા, જો ખીર બની ગઈ છે અને હવે રોટલી બનાવું છું.
હમ.
શાક નાખવાનું છે ને, પૂર્વજો વાહે આપણે કરવું પડે ને.
હમ. હા, સરાદમાં સરાદનું કાર્ય તો કરવું જ પડે ને બધું.
હા, જો દાદીમાનું શ્રાદ્ધ છે એટલે જો ખીર ને પૂરી બનાવી નાખું.
હમ. જૂની પરંપરા છે, ચાલુ રાખવી પડે ને, છોકરાઓને શીખડાવવું પડે. આપણે આપણા મા બાપ આપણને શીખડાવી ગયા કે આ કરવાનું છે, આપણે આપણા છોકરાઓને શીખડાવવું પડે.
આપણે કરી તો વાહે આપણા છોકરાઓ કરે.
હા, આ સરાદની છે ને તૈયાર ખીર?
હા,
હા, તો લો, હાલો તૈયાર કરી નાખો લો. એટલે
રોટલી થઈ જાય. ચાલો, તો જો મેં થાળી તૈયાર કરી નાખી છે. આપણે દાદીમાનું શ્રાદ્ધ છે તો નાખવાની, તો એમ પપ્પા શ્રાદ્ધ નાખી દઈએ ત્યાં સુધીમાં હું રસોઈ બનાવી નાખું. જો આપણે થાળી તમારે તમારે નાખવા જવાનું છે ને, મેં તૈયાર કરી નાખી છે. જો આ ઘી નાખ્યું છે,
ઘી નાખવું પડે ને અંદર ખીરમાં?
હા, ઘી નાખ્યું છે ને આમાં જો ગોળ ગોળ નાખ્યો છે, ઘી નાખ્યું છે. આ ગાય માતાની ને આ ગલુની, અને ઓલી આપણે દાદીમાનું શ્રાદ્ધ નાખવાનું તૈયાર છે.
હા, તુલસીના પાન રાખી દીધા લોટામાં.
હા
છે, ચાલો હવે હરાજ નાખી આવું ને.
હા. પપ્પા ખીરમાં રોટલી સરે છે એટલે રોટલી ચોરી પડે. શું કે નાના નાના બટકા નાખીને. અત્યારે કાગડા જ નથી આવતા, પણ ખિસકોલા ને ચકલા ને એવું બધું કાંઈ લાવ.
હમ.
કાગડા તો વયા ગયા, હવે સિટીમાં વયા ગયા કાગડા કા.
હા હા, ચાલો હરાજ નાખી આવું.
જો એ શ્રાદ્ધ નાખવા જાય છે બેડી ઉપર. ચાલો, તો નાસ્તો બની ગયો છે ને અમે બેસી ગયા છીએ નાસ્તો કરવા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ, હર મહાદેવ. હાલો શિરાવા બધાય.
હા, તો નાસ્તો કરવા બેસી ગયા છીએ ને ભાઈ સુતા છે, નાસ્તો કરી લઈએ. આપણે જવાનું રાજકોટ, તો વહેલા હાર જાય તો વહેલા હાર આવતા રહે.
નાસ્તા પાણી કરી લઈ.
મારા નાના ભાઈને હજી છે ને રજા છે બે દિવસની, મેસેજ કાંઈ કોલેજેથી આવ્યો નથી, એટલે બે દિવસ આરામ છે. એટલે એની મમ્મી એમ કહે કે ઘડીક બે દિવસ ભલે હું હોય, પછી કોલેજ ચાલુ થઈ ગયા પછી તો એને વહેલું જ ઉઠવાનું. પારસભાઈ ચાલો, સીતારામ, જય શ્રી કૃષ્ણ. આ બાજુ મોઢું ફેરવો, હરવર હરવર કરો, થોડુંક હરવર હરવર કરો. હું નહીં, ચાલો આ બાજુ જોવો જી, જય શ્રી કૃષ્ણ કહી દો જી. ચાલો, હા, થોડુંક હરવર હરવર કર, ચાદર બાદર ઊંચા નીચી કર. હાલ, પગ નથી હલાવવાનું કીધું તને. ચાલો, એ ભલે હુતા, હવે હમણાં ઉઠી જશે. અને અમે જઈશી રાજકોટ. જો રાજકોટની તૈયારી થઈ ગઈ છે બધી. રાજકોટ જવું છે ને લે, આ નવરાત્રીનું અટાણું કરવા, દાંડિયા ને ખંજરી ને એવું બધું થોડું થોડું બધું લઈ આવી, છોકરીઓનું બધું. જો રાજકોટ જઈ આવી, રવિવાર છે પણ બપોર સુધી બધું ખુલ્લું હોય એટલે જતા આવી. હા, બરાબર ને? ચાલો, થઈ ગયું બધું કમ્પ્લીટ. હાલો તો હવે જાય.
ચાલો તો જો આમ જાય છે રાજકોટ માલની ખરીદી કરવા. તો હવે રાજકોટ જઈને મળશું, તમને થોડું ઘણું દેખાડશું રાજકોટમાં બધા કેવી કેવી નોરતાની ખરીદી કરતા હોય. તો ચાલો રાજકોટ જઈને મળીએ. જો ઠેલા બેલા બધું તૈયાર થઈ ગયું છે, પાકીટ બાકીટ લઈ લીધા છે. ચાલો તો જય રાજકોટ. ચાલો તો જો ટ્રાફિક અને માતાજી જો નોરતા ચાલુ થઈ ગયા તો બધી ટ્રાફિક જુઓ તમે, બધા ખરીદી.
માતાજીનો શણગાર બધો નવરાત્રીનો.
હા, માતાજીનું બધું. હા, બહુ છે, રવિવાર છે ને તો ઉભા રહી ઉતરી જાવ.
હા, ઉતરી.
જુઓ ટ્રાફિક જોઈ લ્યો તમે, કેટલી ટ્રાફિક. જો માતાજી કૃષ્ણ ભગવાન વાઘા, માતાજીની ચુંદડીઓ.
જો આ નોરતાની ખરીદી.
રવિવાર છે તો બજાર ભરચક છે, જેમ લગ્ન પ્રસંગમાં હોય ગરદી.
હા,
રવિવાર છે, આમ જુઓ તમે, આ નવરાત્રીની બધી બજારો ભરચક, નવરાત્રીની ખરીદી બધી ચાલુ છે, કારણ કે નવરાત્રી આવે છે. હવે નવરાત્રીને દસ દિવસની જ વાર છે લગભગ. માની લ્યો ને કે આજે રવિવાર છે ને, તો આ ગુરુવારે નહીં આવતા ગુરુવારે પેલું નોરતું થાય છે. પણ આમ જુઓ તમે, બધાય ભરચક બધી ગરાગી થઈ ગઈ છે અને ભરચક બધુંય આમ તમે જોઈ શકો છો બધુંય ચારે બાજુ આમ જુઓ તમે.
ચાલો તો અમે આવી ગયા છીએ રાજકોટથી ને જો માલના પપ્પા થેલા કાઢે છે મિતુલના પપ્પા. કાંઈ લાવ, એ તો બહુ મોડું થઈ ગયું, દર વખતે મોડું જ થઈ જાય જો કે. ચાલો તો ઠેલા બેન લઈ લઈ બધાય, તમે અહીં ઉતાર નાખો પછી. ચાલો તો ઠેલાની બધું અંદર લઈ લઈ. એમાં રવિવાર હોય કે સોમવાર હોય કે આઠ આઠ દી હરખા કાંઈ લાવ આપણે તો કામકાજમાં નવરા જ નહીં. કેવા ટાણા ગયા હતા, કેવા ટાણા ગયા હતા? લાવ દસ, જો દસ વાગ્યાના ગયા હતા ને અત્યારે આવ્યા છે. જો કેટલા વાગ્યા, જો અઢી થવા આવ્યા છે. દસ વાગ્યાના ગયા હતા, અત્યારે ઠેઠ આવ્યા છે. હજી તો જો જમવાનું બાકી છે. મારે નોકરી હોય કે ન હોય, ખાવાનું તો આ જ ટાઈમે, અને એ પાછું ટાઢું જ ખાવાનું. કાંઈ લાવ, અમારા ભાઈ કોઈને ઊનું નથી લખ્યું, કા ઊનું નથી લખ્યું, અમારે કામ જ કર્યા રાખવાનું.
હા, હવે
સવારે ને ખાઈ જે અમને ઊનું ખાવા જડે, બાકી બપોરે ટાઢું જ ખાવાનું હોય. ચાલો તો મોરથી બધા ઠેલાને મૂકી દઈ, પછી જમવાનું બેસી જમવા. ચાલો તો હવે બેસી જાય જમવા. જો જમવાનું આમાં પારસભાઈ, જો આમાં પારસભાઈ છે ને લાંગડક લાંગડક તો હારી લીધું છે બધુંય. અમે થાયકા પાયકા આવીને એટલે અમારા છોકરા કામ કરવા માંડે. કા પારસ, જો પારસભાઈ બધું હાર લીધું છે. અને જો મિતુલના પપ્પા જો સમાજવાળીનું કામ આવી ગયું ને તો એ સમાજવાળીએ વયા ગયા છે અને ખાધું નથી, પણ એ કે હું આવીને ખાવ, કેમ કે કામ હોય એટલે તો જવું જ પડે. તો જો હવે એ હમણાં આવશે. ચાલો તો એ કે તમે ખાતા થાવ તો હું આવું, કેમ કે સમાજવાળી રાખી હતી તો અહીંયા જવું પડે સમાજવાળીએ, એ નોકરી જ છે એની, એટલે આવું છે બધું. ચાલો તો આપણે જમી લઈ. જુઓ આપણે તો જો જમવાનું એ જ ટાઈમ જો વાગી ગયા ને અઢી, નોકરી કરીને તો અઢી વાગે જમવાનું, ન નોકરી કરીને તો અઢી વાગે જમવું પડે કા પારસ? ચાલો તો હવે જમી લઈ. ચાય તો ખીર ને ગુવાનું શાક ને બધું છે. ચાલો કાઢી. ચાલો તો જમવા બેસી ગયા છીએ. જો ગુવાનું શાક ને ખીર ને જો પારસભાઈ, કા પારસભાઈ
હમ.
જો ફિલ્મ જોતા જોતા એન્જોય કરે છે ભાઈ. ચાલો તો હવે જમી લઈ. ચાલો તો અમે જમી લીધું છે. જો મિતુલના પપ્પા હવે જમવા બેઠા છે.
હાલો જમવા, બપોરા કરવા.
કા જો એનો જો કેટલા વાગી ગયા જો હવા ત્રણ, હા હવા ત્રણ થઈ ગયા ને તઈ જો.
ત્રણ વાગે બપોરા થયા. અમારે રોજ આવી રીતે જ હોય, કાંઈક ને કાંઈક કામ હોય, નોકરી કરતા હોય, બહાર જવાનું હોય, સમાજવાડીના કામ હોય, નાઈટના કામ હોય, ગામના કામ હોય.
હા હા જો ઈ કામ કરીને આવ્યા ને પછી જમવાનો વારો આવ્યો, કેમ કે બહુ સમાજ.
રાજકોટ રાજકોટ જઈને એમ પાછું કામ કર્યું એમ.
હા
રાજકોટ જઈને આવીને પછી સમાજવાડીનું કામ કર્યું.
હા રાજકોટ જઈને આવીને પાછું કામ આવી ગયું તો જો કામે વળગી ગયા. અને અમારે જો કામ ઢગલા પડ્યા છે જો લુગડાના અને વાસણના અને એટલે હવે કામ કરશું. તો મિતુલા પપ્પા ખાઈ લે પછી વાસણ ને બધું કરીએ. ચાલો ચાલો જો આપણે બધું સામાન લઈ આવ્યા હતા. તમને એમ થતું હોય છે કે આટલું બધું માલ શું ભરી આવ્યા? તો ચાલો જો આપણી મસ્ત છે કટલેરીની દુકાન જોઈ લો. અને આપણે એમાં નવી નવી વેરાયટી બધી ભરી આવ્યા છીએ. જો આ છે કેળ કંદોરા છે. પછી આજ વખતે તો બહુ ઘણું બધું નવું વસ્તુ આવી છે. પછી પછી જો આવા સેટ આવ્યા છે, જોઈ લો બહુ મસ્ત છે. જો એક આવો સેટ છે. આજ વખતે બહુ બધું મસ્ત બધું આવ્યું છે. પછી આપણે મેકઅપ કરી આવ્યા છીએ. આ બધી ટોટલી આપણી દુકાન છે, જોઈ લો. તો આપણે નોકરી કરી છીએ, આપણે દુકાને હકાલી છીએ, એટલે તમને એમ થતું હોય કે આટલા બધા ઠેલામાં એટલું બધું શું લઈ આવ્યા? એટલે ચાલો તો મેં કીધું આ દુકાન બતાવી દઉં. તો આ અમારી કટલેરીની દુકાન છે. અને હવે આપણે ગોઠવી છીએ બધી વસ્તુ. જો બધી નવી નવી વેરાયટી ભરી આવ્યા છીએ, કેમ કે નોરતા આવે છે એટલે છોકરીઓને બધું નવું નવું જોઈ, અને અત્યારે તો આવું ફેન્સી જ બધું પહેરે. ચાલો તો આ બધું ગોઠવી નાખીએ. જો આ મેકઅપ છે, આ આંખે લગાવવાનું છે. પછી આ મેકઅપ છે છોકરીઓનો, એવું બધું ભરી આવ્યા છીએ. દામણી ને પછી કંઈક આ નવા બ્રોચ આવ્યા હતા, તો જો આ નવા નવા બ્રોચ, આ બહુ મસ્ત વેરાયટી નવી આવી છે, તો આપણે એ ભરી આવ્યા છીએ.
કેમ કે નવું નવું નાખીએ તો આપણું હાલે. જો આ બધી નવી નવી વેરાયટી ભરી આવ્યા છીએ આપણે. બહુ બધું મસ્ત મસ્ત હતું રાજકોટમાં. એટલે જો હવે વસ્તુ બધી ગોઠવી છે, કીધું ગોઠવી નાખી. એટલે આપણે તો નવરા જ નથી, આપણે તો કામ જ કરવાનું છે. ચાલો તો જો બધી નવી નવી જો આ બંગડીઓને બધું ભરી આવ્યા છે છોકરીઓનું ટોટલી. ચાલો તો બધી વસ્તુ ગોઠવી નાખીએ. મને એમ થયું બતાવી દઉં કે આપણે દુકાન એકાલી છે કટલેરીની, કેમ કે આટલા બધા ઠેલા ભર્યા હોય તમને વિચાર આવતો હશે કે આટલું બધું શું ભરી આવ્યા, કેમ કે મેં કોઈ દી બ્લોગમાં દુકાન બતાવી નથી. એટલે બપોર પછી નોકરી કરી અને બપોર સુધી નોકરી કરી અને બપોર પછી આપણે કટલેરીનો ધંધો હોય એ કરવો પડે. ચાલો તો જો આપણે હવે બધું ગોઠવી નાખીએ. ચાલો તો જો બધી વસ્તુ આપણી ગોઠવાઈ ગઈ છે દુકાનમાં. હવે થોડોક નીચેનું બધું વસ્તુ મૂકી દે, કેમ કે આપણે ઘરની અટાણું કરી આવ્યા છીએ. તો ચાલો હવે નીચે જાય અને નીચે બધું મૂકી દઈ. ચાલો જો બધી વસ્તુ ગોઠવી નાખી છે આપણે ને આપણે ગેસ નીચે અને આપણે લાગી ભૂખ. તો જો આપણે લઈ આવ્યા છીએ વેફર, તો પારસભાઈની વેફર ખાવી છે, તો અમે અમે પારસભાઈ ખાઈશું વેફર. કા પારસભાઈ વેફર ખાવી છે ને? પારસભાઈ જો ફોનમાં મથે છે અમારે, ફોનમાં લેપટોપમાં. જો આલ્યો ભાઈ વેફર ખાઓ. શાક શું બનાવવું છે બોલી જાવ. હાલો હાલો, એને ભાઈને કાંઈ ખબર નથી એટલે મારે મારી રીતે બનાવવું પડશે. ચાલો તો આપણે ખાઈ લે વેફર, પછી બનાવી નાખી શાક. વસ્તુ થોડી ગોઠવવાની છે, પણ હવે આપણે થઈ ગયા છીએ લૂઝ, તો આપણે પછી કામ કરશું. પેલા ખાઈ લઈ, પછી રાંધી લઈ, પછી પાછું ખાઈ લઈ, પછી કામ કરી. હવે આજ બહુ થાકી ગયા છીએ કા પારસ? આજ ગરમી બહુ હતી, વાત પૂછોમાં એટલી. રાજકોટમાં ટ્રાફિક એવી હતી, ગરમી એવી હતી અને પાછું મોડું થઈ ગયું. એટલે જો પેલા પેલા આપણે વેફર ખાઈ લઈ, પછી કામ કરી. વાગી કેટલા ગયા છે જો, સાત વાગી ગયા છે, પણ ભૂખ લાગી છે એટલે કીધું થોડીક વેફર ખાઈ લઈ પછી રસોઈ બનાવી. તો હવે શાકનું કંઈક વિચારવું જોઈશે. તો ચાલો પેલા ખાઈને પછી વિચારે કંઈક. અમારા પારસભાઈ દીવાબત્તી કરવા માંડ્યા છે. ચાલો એ પૂજા પાઠ કરે છે. જો દીવાબત્તી ભાઈએ કરી નાખ્યા છે અને અને આપણે બે થઈ ગયા છે રસોઈ બનાવવા. જો આપણે ખીચડી મૂકવાની છે તો આપણે આવી ગયા છીએ રસોડામાં. ચાલો આપણે ખીચડી મૂકી દઈ, ભાઈ પૂજા પાઠ કરી લે. ભાઈને હવે પગમાં સારું છે એટલે જો ભાઈ એનું કામ સંભાળી લીધું છે. પેલા પેલા બે ત્રણ દિવસ તો મેં કર્યા, પણ હવે એને સારું થઈ ગયું છે કે મમ્મી શું કરું, વાંધો નહીં તું કર. ત્યાં કોલેજમાં તો પછી કાંઈ પૂજા પાઠનું એવું તો હોય નહીં, પણ છોકરાઓને આપણે ઘરે આવે એટલે છોકરાઓને શું શીખવાડવું જોઈએ બધું, એટલે જેથી કરીને ભૂલી ન જાય. આપણે કરતા હોય પણ તો છતાંય છોકરાઓને કરવા દેવાનું આપણે બધું, એટલે છોકરાઓને છે ને ટેવ રહે, સારી ટેવ પડે. કેમ કે કોલેજમાં તો એવું કાંઈ હોય નહીં, તો છોકરા થોડું ઘણું ભૂલી જાય, પણ ઘરે આવે ને એટલે પાછું નીતિ નિયમ બધા મંડવાનું પાડવા, એટલે છોકરાઓ છે ને સારી ટેવ પડે. ચાલો તો ભાઈ દીવાબત્તી કરી નાખ્યા છે ને આપણે બે જઈ રાંધવા.
ચાલો જો રસોઈ થઈ ગઈ છે ને આપણે મરચાં શેકાય છે અને પાપડ શેકી લીધા છે અને જો રોટલી થઈ ગઈ છે અને દૂધ આવી ગયું છે. જો જમવાનું અડધું હારી લીધું છે. ચાલો તો આપણે મરચાં શેકી નાખી, પછી બેસી જાય જમવા. કાંઈ લાવ.
હા, ભાઈને બોલાવી જમવા હમણાં.
હા, ભાઈને બોલાવી લઈ જમવા. મરચાં બરચાં શેકી લે પછી. આ તો એટલા બધા થાકી ગયા ને, કાંઈ લાવ, તડકો લાગ્યો ને.
તડકો ને ગરમી હતી
હા, તડકો ને ગરમી ને બધું એટલું બધું હતું ને એટલે થકાઈ બહુ ગયું છે.
એટલે થકાઈ ગયું.
મોડું ખાધું ને તો એટલી ભૂખ લાગી છે. કાંઈ લાવ,
હા,
મેં કીધું રાંધીને ખાઈ લઈ ચટ. અસંખ્ય ગરમી હતી રાજકોટમાં તો કા, અને માણસો એટલા, રવિવાર હતો તો એટલી ટ્રાફિક હતી.
ટ્રાફિક હતી ને ગરમી હતી.
હા, ગરમી ટ્રાફિક. હાલો તો બધું હાલ લઈ અને પછી બેસી જાય જમવા. તો અમે બેસી ગયા છીએ વારું કરવા. અહીંયા જો હું તો પપ્પા બેસી ગયા છે.
હાલો બધા જમવા હાલો. રીંગણા રીંગણા ટમેટાનું શાક કર્યું છે.
હા, આજ રીંગણા ટમેટાનું શાક કર્યું છે.
પારસભાઈને રીંગણા ટમેટાનું ભાવે એટલે પારસભાઈને ભાવે એવું કરવાનું રોજ. હા ભાઈ,
જો એને અમારે પેકેટ તો ભેગા જ હોય. જો
એને આ બધું પેકેટ આવ્યું છે, વેકેશન પેકેજ છે. આ વેકેશન પેકેજમાં છે ને બધું. હા,
આ બધું ફ્રીમાં જો, અહીંયા પછી ફોન એ ફ્રીમાં જો આ બધું. કા ભાઈ, અમારો ભાઈ થાકતો નથી. ભાઈ થાકતો કા નથી તું?
મોબાઈલમાં કોઈ થાકે?
છોકરાઓને મોબાઈલ ને બધું હોય એટલે.
હા, મોટા નથી થાકતા આપણે, તો છોકરા થાકે.
હા, જો જોયા જોયા જ કરે. કઈ વાંધો નહીં, હાલો ખાઈ લે. બરાબર.
હાલો તમે બધા જમવા.
હા, હાલો જમવા બધાય. ચાલો તો જો વારું પાણી થઈ ગયા ને બધું કામે થઈ ગયું છે અને આપણે બહુ થાકી ગયા છે, તો ચાલો હવે આપણે બ્લોગનો એન્ડ કરી નાખી. ચાલો તો કાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.